જીપીસીબીના અધિકારીઓ ગેરકાયદે ચાલતી ડાઇંગ હાઉસ પર ક્યારે એક્શન લેશે? ઉધના લક્ષ્મીનારાયણ, પ્રમુખ પાર્ક, ભેસ્તાન ગણેશનગર, સચિન જીઆઈડીસી, ઉન અને ભગવતી ઇન્ડસ્ટ્રીયલમાં ચાલતા ગેરકાયદે ડાઇંગ હાઉસ પર અધિકારીઓ ક્યારે એક્શન લેશે? ઉધના લક્ષ્મીનારાયણ ઇન્ડસ્ટ્રીયલ, પ્રમુખ પાર્ક, ભગવતી ઇન્ડસ્ટ્રીયલ, ગુરુકૃપા, ભેસ્તાન ગણેશનગર, ઉન અને સચિન જીઆઈડીસી વિસ્તારમાં ચાલતી ગેરકાયદેસર ડાઇંગ હાઉસ ઉપર ક્યારે થશે એક્શન? GUJRAT પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ જીપીસીબીના અધિકારીઓ ઓફિસ છોડીને ગેરકાયદેસર રીતે ચાલતી ડાઇંગ ઉપર નજર રાખવાની જરૂરિયાત વ્યક્ત કરી છે. ઉધના લક્ષ્મીનારાયણ ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટ, પ્રમુખ પાર્ક, ભગવતી ઇન્ડસ્ટ્રીયલ ગ્રુપ, ગુરુકૃપા, ભેસ્તાન ગણેશનગર, ઉન અને સચિન જીઆઈડીસી વિસ્તારમાં અનધિકૃત રીતે ચાલતી ડાઇંગ હાઉસ દ્વારા પર્યાવરણીય નિયમોનું ઉલ્લંઘન થતું હોવાની ફરિયાદો મળી રહી છે. ડાઇંગ હાઉસમાંથી નીકળતા રાસાયણિક કચરા અને વેસ્ટ વોટરથી જમીન અને પાણી દૂષિત થાય છે. ઘણી યુનિટ્સ પાસે જીપીસીબીની મંજૂરી નથી અથવા પર્યાવરણીય નિયમોનું પાલન નથી કરતી. વિસ્તારના નિવાસીઓએ આ ગેરકાયદેસર યુનિટ્સ વિરુદ્ધ ફરિયાદો કરી છે.